માખણ લીલા જે હતી એ ભગવાનનું એક ક્રાંતિકારી પગલું હતું, એ એનો સત્યાગ્રહ હતો કે મારા દેશનું ગોરસ, મારા ગામનું ગોરસ મારા યુવાનોને કામમાં આવે, એનાથી મારા ગામના બાળકો છે એના શરીર સૌષ્ઠવ સારા બને, એટલે બહાર વેચાઈ ન જાય. આપણે ત્યાં અમરેલી જિલ્લાના કેટલાક ગામડાઓમાં પેલી છકડો રિક્ષાની અંદર ટાંકી મૂકી અને છાશ વેચાતી લેવા આવતા હતા, એ બંધ કરી છે ગામે કે છાશ વેચવાની નહીં. શું કામ? તો કે ગામના નબળા પરિવારો એને ખાવા માટે શાકભાજી લેવા માટે પૈસા ન હોય ત્યારે એનો ખોરાક છાશને રોટલો હોય. જો આપણે છાશે વેચી દઈએ તો બિચારા એ લોકો ગરીબ માણસો શું ખાય? આ કાનુડાનું ક્રાંતિકારી પગલું હતું કે મારા ગામનું માખણ, મારા ગામનું ગોરસ એ બહાર ન જતું રહે, એટલા માટે માખણની ચોરી કરતો હતો. ત્યાર પછી ચીરહરણની કથા આવી છે. ગોપીઓ નિર્વસ્ત્ર અવસ્થામાં યમુનાજીમાં નાવા પડી. કૃષ્ણ ભગવાને ગોપીઓના ચીરહરણ કરી અને કદંબની ઝાડ પર ચડી ગયા છે, ડાળ પર બેઠા છે. ગોપીઓ વિનય કરે છે કે હે પ્રભુ, અમારા વસ્ત્રો આપી દે, અમે લજ્જાથી શરમથી પાણીની બહાર નહીં નીકળી શકીએ, તું અમને મહેરબાની કરીને અમારા વસ્ત્રો આપી દે. ત્યારે કનૈયો એની સાથે બાળ લીલા કરી અને એના વસ્ત્રો આપતો નથી. આની પાછળ પણ ભગવાનનું, બધાને એવું થાય કે ચીરહરણ લીલામાં શું એવું ક્રાંતિકારી હતું? એમાં ક્રાંતિકારી એ હતું કે જળમાં વરુણ દેવતાનો વાસ છે અને આપણે કોઈ પણ તીર્થ ક્ષેત્ર, કોઈ પણ સારી પવિત્ર નદીમાં નિર્વસ્ત્ર અવસ્થામાં સ્નાન ન કરવું જોઈએ, કારણ કે એનાથી જળના દેવતાઓનો દ્રોહ થાય છે. આમેય બાથરૂમમાંય આપણે નિર્વસ્ત્ર અવસ્થામાં ક્યારેય સ્નાન ન કરી શકીએ. પાણીની અંદર વરુણ દેવ રહેલા છે અને આપણા શરીરનો એને સ્પર્શ થાય એટલે એનો દ્રોહ લાગે છે. એટલે કાનુડાનું અહીંયા પણ ક્રાંતિકારી હતું. ચીરહરણની લીલા કહી રાજા પરીક્ષિતને સુખદેવજી મહારાજ ભગવાનના લીલા ચરિત્રોની આ કથા કહી રહ્યા છે. અને પછી રાસ લીલાની કથા છે. કરાવવો તો હતો પણ નહીં કરાવી શકું, કાલે સવારમાં કરાવીશ. કાલે અહીંયાથી છૂટા પડીએ એના પહેલા નાનો એવો કરાવી દઈશ. આજે આપણે રાસલીલાની ખાલી માણી લઈએ. ભગવાને પૂનમની રાત્રિને 6 મહિનાની રાત્રિમાં પરિવર્તિત કરી અને ગોપીઓને સુખ દેવા માટે ભગવાને બધી ગોપી સાથે એક એક કૃષ્ણનું સ્વરૂપ લીધું અને રાસલીલાનો પ્રારંભ કર્યો. રાસલીલા દ્વારા રમણ અને એ રમણ દ્વારા જીવને શિવની પ્રાપ્તિ કરાવી એ ભગવાનનું પોતાનું એક આત્યંતિક દર્શન કરાવવાની ઈચ્છા હતી. એટલા માટે ભગવાને ગોપીજનો સાથે રાસલીલાનો પ્રારંભ કર્યો.
ત્યાર પછી યુગલ ગીત મોરપીછ ધારણની કથા કહી, અરિષ્ટાસુરનો ઉદ્ધાર થયો એ કથા કહી. આ તમામ કથાઓ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સંભળાવી રહ્યા છે. આજે ખરેખર તો કૃષ્ણને મેં વરરાજો બનાવ્યો તો એને શેરવાની પહેરાવી છે, આજે સફેદ કપડાં અને ફેટોય પહેરાવ્યો છે. પણ મને એવું છે કે આજે ખાલી માંડવો રોપાણો, આજે નહીં પરણાવી શકાય. એટલે કાના તું આજ એક દિવસ રાહ જોઈ લે, સવારમાં તને 100% પરણાવી દઈશું, ત્યાં સુધી ભલે આ કપડાં રહ્યા. એટલે આજે 2 મિનિટ માટે ભગવાનની આ લીલા ચરિત્રોને મગજમાં યાદ કરતા કરતા થોડીક વારમાં જલ્દી જલ્દી નામ સુમિરન કરી લઈએ અને પછી નિરાંજન કરી અને પ્રસાદ લઈને છૂટા પડીએ. અને આજ બધાના સ્વપ્નમાં કનૈયો આવે, તમને દર્શન આપે એવી ભગવાન ઠાકોરજીના ચરણ કમળમાં પ્રાર્થના.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા,
મુરલી મનોહર નંદલાલા.
કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા.
જે ગ્રુપનો વારો એ ઝડપથી આરતી માટે આવશે.
ભજ મુરલી મનોહર નંદલાલા, ભજ મુરલી મનોહર નંદલાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા, કૃષ્ણ ગોવિંદ ગોવિંદ ગોપાલા. ભજ મુરલી મનોહર નંદલાલા.
તમારે કાંઈ
ભજ મુરલી મનોહર નંદલાલા.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભાગવત ભગવાન કી જય.
લાલ કી જય, ભગવાન કી જય. હે દીવડા જગમગ જગમગ થાય,
દીવડા જગમગ જગ,
હે આરતી ભાગવતજીની થાય, આરતી દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ.
હે પ્રભુ અમે લાવ્યા છી આરતીનો થાળ,
પ્રભુ અમે લાવ્યા છે આરતીનો થાળ.
એ વાલા તમે આવો તો આનંદ થાય, વાલા તમે
આવો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ.
એ પ્રભુ અમે લાવ્યા છી ભોજન થાળ,
પ્રભુ અમે લાવ્યા છે ભોજન થાળ.
એ વાલા અમે લાવ્યા છી ભોજન થાળ.
વાલાય અમે લાવ્યા છે ભોજનનો થાળ.
એ પ્રભુ તમે જમો તો આનંદ થાય, વાલા
તમે જમો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ.
એ આરતી તારા રે ભગતો ગાય,
આરતી તારા ભગતો
હે પ્રભુ તમે આવો તો આનંદ થાય વાલા.
તમે આવો તો આનંદ થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ,
એ દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ,
હે આરતી ભાગવતજીની થાય, આરતી
ભગવતજીની થાય.
દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ,
એ દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવામી સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાયતનો હરે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે, નારાયણે નમોસ્તુતે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી ભાગવત ભગવાન કી જય, સ્વામિનારાયણ ભગવાન કી જય, શ્રી jagannath ભગવાન કી જય. હરિ ઓમ નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર.